RAJKOT જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર દ્વારા નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમરનો દુખાવો, હાથનો દુખાવો, પગનો દુખાવો, મણકાનો તેવા અનેક પ્રકારના દુખાવા અને રોગોની કુદરતી પદ્ધતિથી નિદાન કરાયું હતું. તેમજ ઘણા લોકોએ સ્થળ પર જ રિઝલ્ટ મળેલું. આ થેરાપીમાં કોઈ પણ જાતની દવા પણ આપવામાં નથી આવતી. ત્યારે મનસુખભાઈ આહિર, ભરતભાઈ આહિર દ્વારા કસરત મહત્વની હોય છે તેમ કસરત કેવી રીતે કરવી તે પણ જણાવ્યું હતું. સાથે સાથે ફિટનેસને મહત્વ કઈ રીતે આપવું તે પણ જણાવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આ સેવા કેમ્પને સફળ બનાવવા તેજાબાપા અન્નક્ષેત્રના આર કે કોયાણી, સુરેશભાઈ વઘાસિયા, ટ્રસ્ટીઓ તેમજ કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તેમજ આ સંસ્થા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે.
આજરોજ ભક્ત તેજાબાપા અન્નક્ષેત્રમાં સાંધાના કેમ્પનું આયોજન કરેલ, એમાં બાર પટોળીથી તાલુકો રાજુલાથી ને મનસુખભાઈ આહિર આવી અને એ સારી એવી નિસ્વાર્થ સેવા આપેલી હતી અને ઘણા લોકોને કમરનો દુખાવો, વાહાનો દુખાવો, સાંધાનો દુખાવો પોતાની સૂઝબૂછથીને કોઈ પણ દવા આપ્યા વગર સારા કાર્ય આપેલ હતા અને રિઝલ્ટ બહુ સારું આપેલ હતું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.